તો આ સાથે જ અન્ય મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. મુખ્ય સચિવ રાજકુમારના નિવેદનના સરકારી વિભાગોમાં 40થી 60% સ્ટાફની ખોટ હોવાનો તેઓ સ્વીકાર કર્યો છે અને આ જગ્યાઓ ભરવા માટેનો પ્રયાસ પણ કર્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. પરીક્ષામાં ખામી હોય તેવું સામે આવ્યું હતું અને હવે પરીક્ષા ઓનલાઈન લેવાની પણ શરૂઆત કરી દેવાઈ છે. આગામી વર્ષમાં ખાલી જગ્યાઓ ભરવામાં સફળતા મળશે તેવો આશાવાદ પણ સચિવે વ્યક્ત કર્યો છે. સાથે જ ભરતીમાં ગેરકાયદે કામ કરવાવાળા સામે પણ કડક કાયદો લાવવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે અને આવતા વર્ષ સુધી ભરતી પ્રક્રિયા મોટા પ્રમાણમાં પૂર્ણ કરવામાં આવશે તેવી બાહેધરી પણ મુખ્ય સચિવ દ્વારા આપવામાં આવી.
આપણા વિભાગોમાં, આપણી કચેરીઓમાં કેટલીક જગ્યાએ 40થી 60% જેટલી સ્ટાફની ખોટ છે. પરિણામ સ્વરૂપે આજે વહીવટમાં આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ખોટ પૂરી કરવાની આપણે ખૂબ કોશિશ કરી. તેમ છતાં ગુણવત્તા જાળવવા માટે જે સર્વિસ આપણે આપીએ છીએ તે ગુણવત્તાસભર છે કે કેમ, એ કઈ રીતે આપણે એસ્ટેબ્લિશ કરીએ, તો એને માટે પણ આપણને માનવબળની જરૂરિયાત છે. કેટલાક વર્ષોથી એક છાપ એવી ઉપસી આવી કે આપણે પરીક્ષા લઈએ છીએ, લાખો લોકો આ પરીક્ષા માટે, ભરતી પરીક્ષા માટે અરજીઓ કરે છે, પરંતુ કોઈકના કોઈક કારણોસર આ ભરતી પરીક્ષામાં જે પારદર્શિતા રહેવી જોઈએ એમાં ક્યાંક તકલીફ ઊભી થઈ રહી છે. એને માટે આ વર્ષની શરૂઆતમાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભરતી પરીક્ષામાં કોઈ પણ ગેરકાયદે તકલીફવાળું કામ કરે એને માટે એવો કડક કાયદો બનાવ્યો અને એ કાયદાના પરિણામ સ્વરૂપે આજે હું ગૌરવ સાથે કહી શકું કે અત્યાર સુધી જે પરીક્ષાઓ લેવાઈ એ ખૂબ સારી રીતે શાંતિથી આપણે લઈ શક્યા અને હજારો યુવાનોને આપણે નોકરી આપવાના રોજગાર મેળાના કાર્યક્રમો કરી શક્યા. એ પણ સુશાસનના કેટલો અગત્યનો ભાગ છે એ પ્રત્યે હું આપ સૌનું ધ્યાન આકર્ષિત કરવા માગું છું. એટલું જ નહીં પણ ભરતી પરીક્ષાના નિયમોમાં ફેરફાર કર્યો. ભરતી પરીક્ષાને જે ફિલ્મમાં કહેવામાં આવ્યું ઓનલાઈન કરવાની, એ પણ સૌ પ્રથમ હું કહીશ કે ગુજરાત રાજ્યમાં એનું એક્સપેરિમેન્ટ અખતરો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ અંગે આપણને મંજૂરી આપી અને 17મી ડિસેમ્બરે એટલે ગયા અઠવાડિયે આ કાર્યક્રમને પણ પહેલી વખત સફળતાપૂર્વક સર્વેયર્સની ભરતી માટે અમારા ગૌણ સેવા પસંદગી મંડળે આનો ઉપયોગ પણ કર્યું છે. મને હવે વિશ્વાસ છે કે આ જે કંઈ થોડી ઘણી ખોટ કર્મચારીઓની સંખ્યામાં છે તેને આવતા વર્ષમાં અમે સમગ્ર રીતે તમામ કચેરીઓ માટે સફળતાપૂર્વક ભરતી કરવાનો કાર્યક્રમ હાથ ધરી શકીશું.